નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. આગામી 100 દિવસમાં વિધાનસભા ચૂંટણી યોજાશે. શું મહારાષ્ટ્ર અને હરિયાણામાં સરકાર પલટશે? કોમેન્ટ કરીને જણાવજો. ગુજરાતમાં ભાજપને હરાવી શકશે મોદીના ખાસ નેતા જય નારાયણ વ્યાસે india ગઠબંધનને આપ્યો ફોર્મ્યુલા. રાહુલ ગાંધીની મણિપુર મુલાકાત પર કોંગ્રેસે PM Modi પર નિશાન સાધ્યું, અમારા નેતા તે કરશે જે વડાપ્રધાન નહીં કરે. રાહુલ ગાંધીના હિન્દુવાળા નિવેદનના સમર્થનમાં આવ્યા શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદે કહ્યું, અધૂરું નિવેદન ફેલાવવું એ ગુનો છે, જે આવું કરે છે તેને સજા થવી જોઈએ. મહારાષ્ટ્રની ડીજીપી મહિલા રશ્મિ શુક્લાએ જણાવ્યું કે નવા કાયદામાં સત્તાનો દુરુપયોગ કરતા પોલીસ અધિકારીઓ સામે સખત પગલાં લેવાની જોગવાઈ થશે. ઝારખંડના સીએમ હેમંત સોરેને ભાજપ પર નિશાન સાધ્યું, જનતા તેમને વિધાનસભા ચૂંટણીમાં પણ પાઠ ભણાવશે. શિવસેનાના સાંસદ પ્રતાપરાવ જાદવેએ કહ્યું, એનડીએને 400 બેઠક મળી હોત તો કાશ્મીરની સમસ્યાનો ઉકેલ કાયમી માટે શક્ય બન્યો હોત. ઔરંગાબાદ લોકસભા સીટ પરથી હારી ગયેલા શિવસેના યુબીટી નેતા ચંદ્રકાંત ખૈરેએ બીજેપી નેતા રાજુ શિંદેને પાર્ટીમાં સામેલ કરવા પર નારાજગી વ્યક્ત કરી. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને આગામી 8 મહિના સુધી એલપીજી ગેસ સિલિન્ડર પર 300 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. ચંદ્રશેખરના નિવેદન પર ઇમરાને પલટવાર કર્યો, રસ્તા પર નમાજ અલ્લાહને મંજૂર નથી. પીએમ મોદીના રશિયા પહોંચતા પહેલા જ રશિયન સેનાએ યુક્રેનના 5 શહેરો પર 40થી વધુ મિસાઇલો છોડી. ઝારખંડ વિધાનસભામાં હેમંત સરકારે સાબિત કરી બહુમતી, 76માંથી 45 મત, ભાજપનો કર્યો બહિષ્કાર. મહિલા કર્મચારીઓ માટે સૌથી મોટા સમાચાર, માસિક ધર્મમાં મહિલાઓને મળશે રજા, સુપ્રીમ કોર્ટનો કેન્દ્રને નિર્દેશ. પશ્ચિમ બંગાળમાં ગૌમાંસની હેરાફેરી માટે કેન્દ્રીય મંત્રીએ જારી કર્યો પાસ, મહુવા મોઇત્રાએ ફોટો સોશિયલ મીડિયા પર શેર કરી સાધ્યું નિશાન. 23 જુલાઈએ રજૂ થનારા બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ આયુષ્માન બજેટ 5 લાખ રૂપિયામાંથી વધારીને 10 લાખ રૂપિયા કરે તેવી શક્યતા. કોંગ્રેસ નેતા ઉદિત રાજે કહ્યું, આપણા જ પક્ષે નુકસાન કર્યું, ભાજપે નહીં. હાર બાદ ઠાલવી પોતાની વ્યથા. કર્ણાટકમાં ભાજપ નેતાની જીતની ઉજવણીમાં સેંકડો સમર્થકોમાં કરી દારૂની વેચણી. રાજેશ ચુડાસમાની ધમકીનો કોંગ્રેસ નેતાએ વળતો જવાબ આપ્યો, સ્થળ અને સમય તમે નક્કી કરો, હું હિસાબ કરવા તૈયાર છું. દિલ્હીમાં એલજીએ 5000 શિક્ષકોના ટ્રાન્સફર ઓર્ડર અટકાવ્યા, આતિશીએ કહ્યું, ભાજપનું ષડયંત્ર નિષ્ફળ થયું.
દિલ્હીમાં કોંગ્રેસને લોકસભા ચૂંટણીમાં એક પણ બેઠક ન જીતવા માટે આપને જવાબદાર ગણાવી. શિવરાજસિંહ ચૌહાણે રાહુલ ગાંધી પર કર્યો પ્રહાર, કહ્યું તેમની પાસે એક બાળક જેવી બુદ્ધિ છે. યુપી વિધાનસભા પેટા ચૂંટણીને લઈને સપાએ કર્યો મોટો દાવો, કહ્યું 10માંથી 5 સીટો પર અમારી જીત નિશ્ચિત. સંદેશખાલી કેસની તપાસને લઈને સુપ્રીમ કોર્ટે મમતા સરકારને કોઈ રાહત આપી નહીં. પીએમ મોદીની રશિયાની મુલાકાતથી ચીન, પાકિસ્તાન અને અમેરિકા નારાજ, ભારતને મળશે શક્તિશાળી ભેટ. મિઝોરમના સીએમએ પીએમ મોદીને કહ્યું, બાંગ્લાદેશી શરણાર્થીઓને પાછા નહીં મોકલી શકાય. અર્જુન મોઢવાડિયાએ કહ્યું, રાહુલ ગાંધી અગ્નિકાંડ અને મોરબી દુર્ઘટના વખતે ક્યાં હતા? હવેથી ફૂડ પેકેટની કંપનીઓને ફરજિયાત સામગ્રીની માહિતી અને ટકાવારી લખવી પડશે, તે પણ બોલ્ડ અને મોટા અક્ષરોમાં, નહીં તો કાયદેસરની કાર્યવાહી થશે. કોંગ્રેસની ચૂંટણીની ટિકિટ મેળવવા માટે ઉમેદવારી ચૂકવવી પડશે 20,000 રૂપિયા. યુપીમાં અનુપ્રિયા પટેલની પાર્ટીના નેતા ઇન્દ્રજીત પટેલની ગોળી મારીને કરાઈ હત્યા. અમિત શાહે કહ્યું, કેન્દ્ર સરકાર થોડા જ સમયમાં રાષ્ટ્રીય સરકારી નીતિ લાવશે. ઉત્તર પ્રદેશમાં સીએમ યોગીનો આદેશ, કાવડ યાત્રા દરમિયાન દારૂ અને માંસની દુકાનો બંધ રાખવી. શ્રમ મંત્રી દેવાંગનાએ કહ્યું, સરકારી શાળાઓમાં મધ્યાહન ભોજન પહેલા પૌષ્ટિક નાસ્તો આપવામાં આવશે. સીએમ યોગીએ વરસાદને લઈને આપ્યા નિર્દેશ, કહ્યું અસરગ્રસ્તોને તાત્કાલિક આર્થિક સહાય આપવામાં આવે. રાહુલ ગાંધીએ સીએમ યોગી આદિત્યનાથને પત્ર લખીને હાથસર દુર્ઘટનાના પીડિત પરિવારોને વળતરની રકમ વધારવા અને વહેલી આપવાની કરી અપીલ. મુસળધાર વરસાદની આગાહી વચ્ચે ચારધામ યાત્રા પર પ્રતિબંધ, ઋષિકેશથી આગળ ન જવાની સૂચના. તિરુપતિ મંદિરની કમાણીના હિસ્સાની ડીલ પર ચંદ્રબાબુ નાયડુ અને રેવંત રેડ્ડીની બેઠક બાદ વિવાદ. મહારાષ્ટ્રમાં એનડીએની હાર પછી સીએમ એકનાથ શિંદેએ પહેલીવાર આપ્યું નિવેદન, કહ્યું અમારા મતદારોએ વિચાર્યું 400થી વધુ બેઠકો આરામથી જીતીશું. યુદ્ધ વચ્ચે હમાસનું વલણ નરમ, બિનશરતી કાયમી યુદ્ધ વિરામ માટે વાટાઘાટો કરવા તૈયાર. ભારતીય ગઠબંધન દ્વારા તમિલ સંસ્કૃતિનું અપમાન, શિવરાજ સિંહે વિપક્ષ પર કર્યો પ્રહાર. હાથસર દુર્ઘટનાનો પડછાયો હવે બિહારમાં ભોલે બાબા વિરુદ્ધ પટના કોર્ટમાં નોંધાયો કેસ. કેન્યા બાદ હવે અમેરિકાએ 4,50,000 ઘુવડોને મારવાનો આદેશ આપ્યો. ઉત્તર પ્રદેશના મંત્રી કપિલદેવ અગ્રવાલે મુસ્લિમોની દુકાનોના નામ હિન્દુ દેવી દેવતાઓ પર ન રાખવા અંગે કરી અપીલ. યુપીની 10 સીટો પર થનારી વિધાનસભા પેટાચૂંટણી માટે બીજેપીએ લગાવી બધી તાકાત, યોગીના 16 મંત્રીઓ ડ્યુટી પર.
દેશમાં ગેરકાયદેસર રહેતા વિદેશીઓ માટે નવી મુંબઈમાં ડિટેન્શન સેન્ટર બનાવવામાં આવશે. પેટ્રોલ પંપનું લાયસન્સ લેવું હવે સરળ બની જશે, કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કરી મોટી જાહેરાત. હાથસર દુર્ઘટનામાં ફરાર મુખ્ય આરોપીએ દિલ્હીમાં કર્યું આત્મસમર્પણ. તમિલનાડુના બીએસપી પ્રમુખ આર્મસ્ટ્રોંગની તેમના ઘરમાં ઘૂસીને હત્યા કરાઈ. માયાવતી તમિલનાડુ બીએસપી અધ્યક્ષને શ્રદ્ધાંજલિ આપશે, સમર્થકોને શાંતિ જાળવવાની અપીલ કરી. જૂનાગઢમાં 150 પરિવાર ઇસ્લામ ધર્મમાં અંગીકાર કરશે, દલિત સમાજના અગ્રણીએ વિડીયો બનાવીને ઉચ્ચારી ચીમકી. રાહુલ ગાંધીની અમદાવાદની મુલાકાત પર વિરોધ કરતા વીએચપીના કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી. મનીષ સિસોદિયા રાઉઝ એવન્યુ કોર્ટમાં થયા હાજર, ન્યાયિક કસ્ટડી 15 જુલાઈ સુધી લંબાવાઈ. મેડિકલ કોલેજમાં થયેલા ફી વધારાના વિરોધમાં સુરતમાં આમ આદમી પાર્ટીએ કર્યું વિરોધ પ્રદર્શન. ઇન્જેક્શન દ્વારા નશીલી દવાઓ લેતા ત્રિપુરામાં એચઆઈવી સંક્રમણથી 47 વિદ્યાર્થીઓના મોત, 828 પોઝિટિવ કેસ. હાથસરની ઘટના બાદ પ્રથમ વખત ભોલે બાબા મીડિયાની સામે આવ્યા. રાહુલ ગાંધીનો અમદાવાદમાં લલકાર, ભાજપને નફરતથી નહીં પ્રેમથી હરાવીશું. ભારતીય ટીમ માટે મુખ્યમંત્રી શિંદેએ કર્યું મોટું એલાન, મહારાષ્ટ્રના ખેલાડીનું કર્યું સન્માન. પશ્ચિમ બંગાળમાં મહિલાઓ સાથે થતા અત્યાચારના વિરોધમાં જિલ્લા કલેક્ટરને પાઠવ્યું આવેદનપત્ર. અયોધ્યા રામ મંદિરનું સંપૂર્ણ બાંધકામ 2025 સુધીમાં પૂર્ણ થશે, વધુ 25 મૂર્તિઓ સ્થાપિત કરશે. 5 રૂપિયાનું ફૂડ પેકેટ બીમારીનું ઘર, બહારની ખાણીપીણીથી ચેતી જજો, સમ્રાટ નમકીનના પેકેટમાં સેવ કરતાં વધારે વાંદા. કોરોનાની વેક્સિનની જેમ મોદી અને માંડવિયાએ દેશને નેનો યુરિયામાં ગેરમાર્ગે દોર્યા, ઘઉંની ઉપજમાં 21.6% અને ચોખામાં 13%નો ઘટાડો. ઋષિ સુનકે હારના સંકેતો બાદ રાજીનામું આપવાની કરી જાહેરાત, પાર્ટીને માત્ર 9 બેઠકો મળી. તેલંગાણામાં કેસીઆરને મોટો ફટકો, પાર્ટીના 6 નેતાઓએ કોંગ્રેસ સાથે હાથ મિલાવ્યા. ભારે વરસાદને કારણે ટમેટાના ભાવમાં વધારો, 80 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યો. પીએમ મોદીને ચંદ્રબાબુ નાયડુએ પકડાવ્યું આ માંગણીઓનું લિસ્ટ, નાયડુના દબાણની વ્યૂહનીતિથી એનડીએનું વધ્યું ટેન્શન. દિલ્હીમાં વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ આપ સાથે ગઠબંધન નહીં કરે. ઝારખંડમાં હેમંત સોરેને 13મા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા, ત્રીજી વખત મુખ્યમંત્રી બન્યા. ઓગસ્ટ મહિનામાં પડી જશે મોદી સરકાર, લાલુ યાદવે ભાખ્યું ભવિષ્ય. ગુજરાતમાં સીએનજી થયો મોંઘો, પ્રતિ કિલોએ 1 રૂપિયાનો વધારો.